હેલો ફ્રેન્ડ્સ, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલમાં તમે દરેક પ્રકારના બધી સાઇઝના બ્લાઉઝના ફર્મા કટિંગ અને બ્લાઉઝનું સ્ટિચિંગ શીખી શકશો. આ ઉપરાંત બધી સાઇઝના ડ્રેસ કટિંગ કેવી રીતે કરવા તેના માપ અને ડ્રેસ સ્ટિચિંગ પણ શીખી શકશો. આ બધું શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો. આજે હું તમને લોકોને 42 સાઇઝની કુર્તીનું જો પાછળ ગળું 3.75 હોય તો તેનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. સૌથી પહેલાં કુર્તીની લંબાઈનું માપ લેવું. કુર્તીની લંબાઈ 39 એટલે કે 39 છે, તો તેમાં 2 ઇંચ સિલાઈ માટે ઉમેરવું. ત્યાર પછી આગળનું ગળું અડધો ઇંચ ઉપર સિલાઈ માટે લીધા પછી આગળના ગળાનું માપ લેવું. તો આગળનું ગળું આ કુર્તીમાં 6 ઇંચ છે અને એ જ પ્રમાણે પાછળના ગળાનું માપ લેવું. તો પાછળનું ગળું 3.75 ઇંચ છે. ત્યાર પછી ચેસ્ટનું માપ લેવું. ચેસ્ટ 21 ઇંચ છે. ત્યાર પછી કમર ઊંચાઈનું માપ લેવું. કમર ઊંચાઈનું માપ અડધો ઇંચ ઉપર સિલાઈ માટે લીધા પછી 14 ઇંચ લેવું અને 14 ઇંચ પછી સીટનું માપ લેવું. તો સીટનું માપ આમાં 5.5 છે. કમરનું માપ 20 ઇંચ છે અને સીટનું માપ 24 ઇંચ છે અને ઘેર 23 ઇંચનો છે. બાયની લંબાઈ 15 ઇંચ છે અને મોરી પહોળાઈ 5.5 ઇંચ છે. તો ચાલો કુર્તીનું કટિંગ કરીએ. કુર્તીની લંબાઈ 39 હતી, તો તેમાં 2 ઇંચ ઉમેરવું. જો તમે આ માપથી કટિંગ કરશો તો તમારી કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. ત્યાર પછી કમર ઊંચાઈનું માપ લેવું. કમર ઊંચાઈનું માપ 14 ઇંચ છે.
14 ઇંચ પછી 5.5 ઇંચે નિશાન કરવું. ત્યાર પછી શોલ્ડરનું માપ લેવું. પાછળનું ગળું 3.75 ઇંચ છે તો શોલ્ડરનું માપ 7.75 ઇંચ લેવું. ત્યાર પછી 0.75 ઇંચનો ત્રાસ શોલ્ડરમાં લેવો. 3 ઇંચનું ગળું લેવું શોલ્ડર સાઈડ અને ત્યાર પછી શોલ્ડરમાં 0.75 ઇંચનો ત્રાસ લેવો અને ત્યાર પછી બાય ગાળાનું માપ લેવું. પાછળનું ગળું 3.75 છે તો બાય ગાળાનું માપ ત્રાસ લીધા પછી 7.25 લેવો અને ત્યાર પછી બાય ગાળાના આગળના ભાગનું માપ લેવું. બાય ગાળાનો આગળનો ભાગ 6.5 એટલે કે 6.5 લેવો અને બાય ગાળાનો પાછળનો ભાગ 7.5 એટલે કે 7.5 લેવો. ત્યાર પછી શોલ્ડરથી બાય ગાળા સુધી સીધી લાઈન દોરવી અને ત્યાર પછી ત્યાંથી 1 ઇંચના અંતરે બાય ગાળાનો શેપ આપવો. તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે મેં બાય ગાળાનો શેપ આપ્યો. ત્યાર પછી ચેસ્ટનું માપ 21 છે. 21ના અડધા એટલે કે 10.5. 10.5ની અંદર 2 ઇંચ સિલાઈ માટે ઉમેરવું. ત્યાર પછી કમરનું માપ 20 છે તો 20ના અડધા 10, 10 વત્તા 2 એટલે કે 12 ઇંચ લેવું. અને ત્યાર પછી સીટનું માપ 24 ઇંચ છે તો 24ના અડધા 12, 12 વત્તા 1 જ ઇંચ લેવું સીટના ભાગે, ત્યાં કટ આપવામાં આવે છે.
ત્યાર પછી આ નિશાને નિશાને લીટી દોરી દેવી. ત્યાર પછી ઘેરનું માપ લેવું. ઘેર 13 ઇંચ લેવો. તો આ પ્રમાણે કુર્તીના આગળના ભાગનું આપણે ડ્રો કરી દીધું છે. કુર્તીના આગળના ભાગનું કટિંગ કરતી વખતે બાય ગાળામાં કટિંગ કરતી વખતે ધ્યાન રાખવું. ભૂલથી આગળનો ભાગ કટિંગ કરતી વખતે આગળનો બાય ગાળો એટલે કે આગળના બાય ગાળાનો શેપ આપેલો હોય તેનું કટિંગ કરવું નહીં. બાય ગાળાના પાછળનો ભાગ જે દોરેલો હોય તેનું જ કટિંગ કરવું, કારણ કે પાછળના ભાગનું કટિંગ કરવાનું હજી બાકી છે. તો કુર્તીના આગળના ભાગનું કટિંગ કરીને પછી તેના પરથી જ કુર્તીના પાછળના ભાગનું કટિંગ કરી લેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આગળના ભાગનું કટિંગ કરી દીધું છે. તો કાપડ વ્યવસ્થિત ગોઠવીને પાછળના ભાગનું પણ કટિંગ તે પ્રમાણે કરી લેવું. આગળના ભાગનું કટિંગ કર્યું નથી મેં. ત્યાર પછી બાયનું માપ કેવી રીતે લેવું તે જોઈએ. બાયની લંબાઈ 15 ઇંચ છે. 15 ઇંચ વત્તા સિલાઈ માટે લંબાઈથી 3.5 નિશાન કરવું અને 42 સાઇઝમાં બાયનો શેપ આપવા માટે 8.25 ઇંચ લેવું. તો 8.25 ઇંચ પછી જ બાયનો શેપ આપવો. ત્યાર પછી મોરીનું માપ 5.5 છે. 5.5 વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. ત્યાર પછી બાયનો શેપ આપવો.
હવે આ પ્રમાણે જ આગળના ભાગનો પણ શેપ આપી દેવો. તો હવે બાયનું કટિંગ પણ કરી લેવું. જો તમે આ સાઇઝની કુર્તીમાં આ પ્રમાણે કુર્તીના માપથી કટિંગ કરશો તો તમારી કુર્તીનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. કમેન્ટમાં રાય તમારી જરૂરથી જણાવજો કે તમારી કુર્તીનું કે ડ્રેસનું કેવું ફિટિંગ આવ્યું છે. મેં જે પ્રમાણે બાયનું કટિંગ કર્યું તે તમે વિડીયોમાં જોઈ શકો છો. કુર્તી અસ્તરવાળી છે, તેથી અસ્તરનું કાપડ પણ આ પ્રમાણે ગોઠવીને કુર્તીના આગળનો ભાગ તેની ઉપર મૂકી દેવો અને કુર્તીનું કટિંગ અસ્તરનું કટિંગ કરી લેવું. ત્યાર પછી પાછળના ભાગનું પણ કટિંગ કરીને હવે આપણે લાસ્ટમાં બાયગાળાનો આગળનો ભાગનું પણ કટિંગ કરી લેવું. ત્યાર પછી સ્લીવમાં પણ અસ્તરનું કટિંગ કરવું. જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. ફ્રેન્ડ્સ, અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો આગળ આવા જ વિડીયો જોવા માટે. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.